હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું મજાના ઉખાણા. ઉખાણા સાંભળતા જાઓ અને સાથે સાથે તેનો જવાબ દેતા જાઓ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. મોતિયો ડાઘિયો મારું નામ, રહેઠાણ મારું આખું ગામ, રક્ષણ કરવું મારું કામ, તો એ માંગુ ના એકે દામ. બોલો એ કોણ?
કુતરો.
પરોઢીએ એ તો બોલે છે, સર્વેની નિંદ્રા ભગાડે ભાઈ, માથે એની કલગી સુંદર, કુકડે કુકે બોલતો ભાઈ. બોલો એ કોણ?
કુકડો.
પોચું પોચું ધોળું ધોળું, આમ દોડું તેમ દોડું, જો કોઈને આવતા ભાળું, ચાર પગે દોડ કાઢું. બોલો એ કોણ?
સસલું.
આંખ છે પણ આંધળી છું, પગ છે પણ લંગડી છું, મોઢું છે પણ મૌન છું, બોલો હું કોણ?
ઢીંગલી.
લુચ્ચો છે ને કાળો છે, કા કા બોલીવાળો, એઠવાડે એ તો સાફ કરે, શ્રાદ્ધમાં એ હર ઘર ફરે. બોલો એ કોણ?
કાગડો.
કલબલ એ તો કરતી જાય, ઠુમકા મારે એ તો ભાઈ, ચાલે એ તો ધીમી ચાલ, નાના પરિવારની એ તો જાત. બોલો એ કોણ?
કાબર.
ગળે કાંખલો કાળો છે, રંગે એ લીલો છે ભાઈ, ચાંચ એની લાલ છે, મરચા એ બહુ ખાય છે ભાઈ. બોલો એ કોણ?
પોપટ.
રંગે એ તો કાળી છે, બોલે મીઠું મીઠું ભાઈ, કાગડાની તો દુશ્મન એ, કૂ કૂ બોલે તો ભાઈ. બોલો એ કોણ?
કોયલ.
એક પગે રામ નામ જપે, જગ એને ઠગ ભગત કહે. નદી તળાવે માછલી પકડે, રંગે ધોળાએ છે ભાઈ. બોલો એ કોણ?
બગલો.
ભલું ને એ ભોળું છે, શાંતિ દૂત બનતું એ તો ભાઈ. ઘૂ ઘૂ કરતું એ સંદેશાવાહક બનતું એ તો. બોલો એ કોણ?
કબુતર.
મારે ટોડલે બેસે છે, ટેહું ટેહું કરતો ભાઈ. ઠુમક ઠુમક કળા કરે, કલગી વાળો એ છે ભાઈ. બોલો એ કોણ?
મોર.
હું તો કરતો ચૂ ચૂ, નામ છે મારું શું શું. ભાળી જાઉં બિલ્લી માસી, થઈ જાતો હું છું છું. બોલો એ કોણ?
ઉંદર.
ચાંપ દબાવો જગ ઢંઢોળે, ઉંદર સંગે બારીઓ ખોલે. તમે ભલે માનો ન માનો, આવ્યો છે એનો જ જમાનો. બોલો એ શું?
કમ્પ્યુટર.
કોલસે સળગતી એને દીઠી, ચોમાસે લાગે છે મીઠી. એની છે અનેરી વાત, દેખાવે લાગે તે દાંત. બોલો એ શું?
મકાઈ.
હાથમાં એ તો લાગે નાનો, પણ દુનિયાનો તે ખજાનો. હોય પાસે તો વટ પડે, વારંવાર હલો તે કહે. બોલો એ શું?
મોબઈલ.